નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ દસ માધ્યમિક શાળાઓ માટે, એટલે કે સરકારી માધ્યમિક શાળાઓ માટે મોટી અપડેટ આવી છે, તો આપણે આ વિડીયોમાં આ તમામ અપડેટ વિશે વાત કરશું. તો આમાં કુલ ત્રણ બાબતો આવી છે. એક તો વાંધા અરજી કઈ રીતે રજૂ કરવી એ, પછી પત્રક અમાં જે રદ કરેલ અરજીઓ છે એના વિશે માહિતી છે, પછી પત્રક બ બ આવ્યું છે. તો આમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ અમુક અરજીમાં જે ભૂલો હતી તો એ અરજીઓ સુધારેલ છે. તો ત્રણ મહત્ત્વની અપડેટ છે, તો ખાસ જોઈ લો કઈ રીતે વાંધા અરજી કરવી, શું એની પ્રોસેસ છે, તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વીડિયો અંત સુધી જુઓ, સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ અચૂક કરો, વીડિયો પસંદ પડે તો લાઇક કરો. તે ઉપરાંત નોલ બેટ બેલ નોટિફિકેશન જે છે એક્ટિવ કરી લો, જેના લીધે તમને આવા વીડિયો સતત મળતા રહે. તો સૌપ્રથમ આપ વેબસાઇટની મુલાકાત લેવાની છે, તો એની લિંક નીચે છે, ત્યાંથી આપણે મૂકી દઈશું, એ લિંકમાંથી આ ખોલી શકશો. તો એક તો પીએમએલ આવી ગયું છે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે, એ ડાઉનલોડ કરી લેજો. સાથે વાંધા અરજી કઈ રીતે કરવી તો એના માટેની સૂચનાઓ છે, આ ન્યૂ લખેલું છે. પછી પત્રક અની યાદી છે અને પત્રક બની યાદી છે, આ ત્રણેય ચેક કરી લેજો. તમારું નામ હોય તો તમે જોઈ શકો છો. સાથે જેને અરજીઓ રદ થઈ છે, સાથે જે પીએમએલ પીએમએલ આવ્યું છે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે, આમાં કોઈ ભૂલ હોય અને વાંધો કરવા માંગતા હો તો વાંધો પણ રજૂ કરી શકો છો. તો આ જે વેબસાઇટ છે એની મુલાકાત લેવાની છે. પછી ત્રણ અહીં જે આડી લાઈનો આપેલી છે તો એના પર ક્લિક કરશો તો મેરિટમાં પીએમએલ હશે, મેરિટમાં પીએમએલએ ખોલવાનું છે. તો ત્યાં આ રીતની અપડેટ આપેલી છે અને ત્યાં તેર છનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો તમારો જે પણ વિષય લાગુ પડતો હોય, જે માધ્યમ લાગુ પડતો હોય, ડાઉનલોડ કરી શકો છો. સાથે જે મેરિટ લિસ્ટ છે એમાં તેર છ બે હજાર પચીસ એટલે કે તેરમી જૂનની તારીખ ઉપર લખેલી છે, અહીં તમે જોઈ શકો છો. તે ઉપરાંત અહીં વિગતો પણ આપેલી છે. તો આ વિગતોમાં કોઈ પણ ભૂલ જણાય તો તમે એના માટે વાંધા અરજી કરી શકો છો. તો આવું બધા જ વિષયનું છે, તમને જે પણ લાગુ પડતો એ વિષયને ડાઉનલોડ કરી શકો છો. તો સરકારી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે સમિતિ હતી એના દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમે કરાવ્યું હતું, તો એના પર ચકાસણી ફરીથી કરી છે અને ત્યારબાદ ઘણી બધી અરજીઓ રદ કરી છે. તો જે પણ અરજી રદ કરી છે એનું હું અહીં મીડિયમનું નામ લખેલું છે, સાથે વિષયનું નામ લખેલું છે, પછી તમારો અરજી નંબર લખેલો છે અને કયા જિલ્લામાં તમે અરજી કરી હતી, એટલે કે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હતા, એ વિગતો લખેલી છે અને તમારું નામ પણ લખેલું છે. અને અહીં છેલ્લે રીમાર્ક છે, તો કયા કારણે તમારી અરજી રદ કરેલી છે, બધા જ કારણો લખેલા છે. તો પત્રક એ જેને લાગુ પડતું હોય ખાસ ડાઉનલોડ કરી લેજો, જેના લીધે તમારી અરજી ભૂલથી રદ થઈ હોય અને તમે એનો વાંધો રજૂ ન કરો તો તમારું આ શિક્ષણ સહાયકની જે યાદી છે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે એમાંથી તમારું નામ ઉડી પણ શકે છે. એટલે કે આ ગંભીરતાથી ચેક કરી લેજો, તમારું નામ છે કે નથી, હોય તો શું વાંધો રજૂ કરવો એ કરી લેજો. સાથે પત્રક બ હેઠળ સુધાર કરેલ અરજીઓ છે, એટલે કે ડોક્યુમેન્ટ વે વેરિફિકેશન બાદ ઘણી બધી ભૂલો હતી, તો જે ડોક્યુમેન્ટ છે એની ચકાસણી થઈ છે અને જે ભૂલો હતી એ અરજીઓ સુધારી છે. તો એમાં પણ કુલ અડતાળીસ જેવા ઉમેદવાર છે, તો એમાં પણ એની એ જ વિગતો છે અને સુધારો ઘણો બધો થયો છે. તો આ સુધારો તમારે ખોટી રીતે થયો એનો વાંધો રજૂ કરવા માંગતા હો તો કરી શકો છો અને બાકી સુધારો સારી રીતે જ થયો છે, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા બાદ જ સુધારો થયેલ છે. અને આમાં તમારે ચેક કરવું લિસ્ટ તો કરી લેજો કઈ રીતનો સુધારો છે. તો આ પત્રક બ પણ ખાસ જોઈ લેવું. તો ડોક્યુમેન્ટ વે વેરિફિકેશન સમયે જિલ્લાઓ દ્વારા જે ઉમેદવારોનો કિસ્સાઓમાં, એટલે કે જે પણ ઉમેદવારોનું ફોર્મ હતા એમાં ક્વેરી ક્વેરી એટલે કે ભૂલ ધ્યાને આવી હતી, તો એ ઉમેદવારોની અરજી રદ કરવામાં આવેલ છે. તો તેની યાદી પત્રક એ મૂકેલી છે. સાથે જે ઉમેદવારોએ અરજી હેઠળ ગુણ, અનુભવ છે, અન્ય બાબતો હેઠળ સુધારા કરવામાં આવેલ હોય તો તેની યાદી પણ પત્રક બી સ્વરૂપે મૂકી છે અને આ જે વેબસાઇટ આપી છે W W G સર્ક ડોટ ઇન, એના પરથી ડાઉનલોડ કરી શકો છો. સાથે ઉમેદવારોની ઓનલાઈન અરજી સંદર્ભે પત્રક એ અને પત્રક બીની વિગતોને ધ્યાન લઈ વિભાગ, માધ્યમવાર, વિષયવાર, કેટેગરીવાર કામચલાઉ મેરિટ યાદી તેર છ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો મેરિટ યાદી પણ તમને બતાવી દીધી છે. સાથે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા બે હજાર ચોવીસનું જે પીએમએલ અન્વયે ઉમેદવારને કોઈ વાંધો હોય તો વાંધો રજૂ કરવા માટેની છેલ્લી તારીખ સોળ છ છે. તો આ સોળ તારીખ ખાસ યાદ રાખજો. તમારે હજુ પણ કોઈ વાંધો હોય તો વાંધા જે પીએમએલ આવ્યું છે એમાં એના સંદર્ભે વાંધો રજૂ કરવો હોય તો સોળ જૂન બે હજાર પચીસની છેલ્લી તારીખ છે. તો આ વાંધો રજૂ તમારે એ જિલ્લામાં કરવાનો છે જે જિલ્લામાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું. તો જે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું ત્યાં કચેરીના સમય દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારે કરાવવાનું છે. તો એના માટે તમારે રૂબરૂ જવું પડશે. તો પીએમએલમાં જે પણ ઉમેદવારો સમાવેશ થયા છે એમને નોકરી મળી મળી જ જશે એવું તમારે માનવાનું નથી. સાથે વાંધા અરજી રજૂ કરવા ઈચ્છતા ઉમેદવારે પોતાની વાંધા અરજી પોતે હાલ જે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલ છે તે જ જિલ્લાની જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે રૂબરૂમાં જમા કરાવવાનું રહેશે. એટલે કે તમારે ત્યાં રૂબરૂ જવું પડશે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં. કયા જિલ્લામાં? તો જ્યાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અગાઉ કરાવ્યું હતું ત્યાં આગળ. પછી ઉમેદવારને વાંધા અરજીમાં પોતાનું નામ લખવાનું છે, નામ નીચે સરનામું, સરનામા નીચે તમારો વિભાગ, વિભાગ એટલે કે સરકારી માધ્યમિક શાળાઓ, પછી માધ્યમ ગુજરાતી અંગ્રેજી જે લાગુ પડતું હોય, પછી વિષય તમારો જે પણ વિષય હોય, પછી કેટેગરી તમારી, તો કેટેગરી ઓબીસી એસસી જે પણ હોય, ઓનલાઈન અરજી નંબર તમારો એની નીચે અને નીચે મોબાઈલ નંબર દર્શાવવાનો છે. તો આ બધું તમારે અરજી એક સામાન્ય ફોર્મેટમાં કરતા એ રીતે જમણી બાજુ લખવાનું છે. અને જે બાબતે વાંધો હોય એ વાંધાની વિગતો તમારે લખવાની છે કે મારે ગુણમાં ભૂલ છે અને એ ગુણ ખરેખર આટલા છે અને આ આ રીતે આટલા સુધારવાના છે. તો આ રીતે નામ હોય તો ખોટું નામ અને નીચે સાચું નામ, તો જે પણ વિગતો એ તમારે અરજીમાં લખવાની છે. સાથે એના આધાર પુરાવા પણ તમારે જોડવાના છે, એટલે કે પ્રમાણિત તમારી સહી કરેલી હોય એવી નકલ તમારે જોડવાની છે. દાખલા તરીકે આ જે પીએમએલ છે એમાં તમારું કોઈ ભૂલ રહી હોય, મેરિટ બીજા કેટેગરી, નામ બીજા કોઈમાં, તો તમારે લખવાનું છે કે મારે જનરલ કેટેગરીની જગ્યાએ ઓબીસી કેટેગરી લખાઈ ગઈ છે, તો ઓબીસી કેટેગરી તમારે સાબિત કરવા માટે જાતિનો દાખલો જોડવો પડે. આવી કોઈ બીજી બીજી ભૂલ હોય મેરિટ બીજામાં, તો એના માટે એ રીતે માર્કશીટ તમારે જમા કરાવવી પડે. તો જે પણ ભૂલ હોય એના સંદર્ભે તમારે વાંધા અરજી કરવાની છે અને એનો પુરાવો તમારે જોડવાનો છે, એટલે કે એની ઝેરોક્ષ નકલ તમારે જોડવાની છે અને ઝેરોક્ષ નકલમાં તમારી સહી કરેલી હોય, પ્રમાણિત કરેલી હોય, ટ્રુ કોપી હોય, તમારે ધ્યાન રાખવાનું છે. તો પ્રમાણિત નકલ તમારે કરવાની છે. સમય મર્યાદામાં રજૂ ન થયેલ વાંધા અરજીઓ તેમજ નિયત સ્થળ સિવાય અન્ય સ્થળે તમે મોકલાવેલ વાંધા અરજીઓ તથા ટપાલ, કુરિયર કે રજિસ્ટર એડી, ઈમેલ કે અન્ય માધ્યમે મળેલા વાંધા અરજી જે પણ છે એ વિચારમાં લેવામાં આવશે નહીં. તો એના માટે તમારે રૂબરૂ જવું પડશે. આ ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે, તો રૂબરૂ જવાનું ભૂલતા નહીં. વાંધા અરજીઓ જે તે જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી પર ઉમેદવારે રૂબરૂમાં જ રજૂ કરવાની રહેશે, તો રૂબરૂ જવાનું ભૂલતા નહીં. સાથે તબીબી કારણોસર કોઈ બીમારી હોય અને તમે ન જઈ શકતા હો તો એના માટે તમારે જરૂરી આધારો સાથે પુરાવા રજૂ કરવા પડશે અને તમારા બદલે કોઈ અન્ય વ્યક્તિને તમે પોતાનો ઓથોરિટી લેટર આપી મોકલી આપવાનો રહેશે. તો કે તમે તમારા જે ડોક્યુમેન્ટ છે એની સાથે તમે બીજા વ્યક્તિને તમે મૂકવા માંગતા હો તો મૂકી શકો છો તમારા વતી. પછી પત્રક અ ની રદ કરવામાં આવેલ અરજીઓ છે, પત્રક બમાં સુધારો કરવામાં આવેલ અરજીઓની યાદી છે, તો આ યાદી પણ ખાસ જોઈ લો. તો આ રીતે તમે વાંધો રજૂ કરી શકો છો. હવે નેક્સ્ટ સ્ટેપ કયું હશે એની આપણે વાત કરી લઈએ તો વાંધા અરજી માટેની સૂચના આવી ગઈ છે, પત્રક બ અને પત્રક ક પણ આવી ગયું છે. હવે સીધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ રદ કરેલ અરજીઓની લિસ્ટ એટલે કે પત્રક અ પણ આવી ગયું છે.
હવે સીધું શું આવશે? તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, આની જગ્યાએ સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ હેઠળ શાળા પસંદગીની સૂચનાઓ આવશે. એટલે કે આમાં એકાદ અઠવાડિયું લાગી શકે છે. સોળ ત્રણ ત્રણ દિવસ જેને પણ વાંધો રજૂ કરવો હશે એ વાંધો રજૂ કરશે ને એના સામે પહેલાં તપાસ કરશે. એટલે કે એક અઠવાડિયા બાદ તમારે જે શાળા પસંદગી છે માધ્યમિક માધ્યમિકમાં આવવાની શક્યતા છે. તો શાળા પસંદગી સાથે સાથે એની સૂચનાઓ આવશે, પછી જે તમે વાંધો રજૂ કર્યો છે એના અંગે નિર્ણય શું લીધો છે એ આવશે. પછી પ્રેસ not અખબારી યાદીમાં છાપામાં સૂચના આપશે કે આથી આ તારીખ વચ્ચે તમે પસંદગી કરી શકો છો, અને પછી જે માન્ય ઉમેદવારોની યાદી છે એ જાહેર થશે. એટલે કે શાળા પસંદગી તમારે હવે એક અઠવાડિયામાં માધ્યમિકમાં આવી જશે. તો આ રીતે ધોરણ નવથી બારની જે પણ શાળાઓ છે એમાં શાળા પસંદગી થઈ જતાં સીધા તમારા જે ઓર્ડર છે, કઈ શાળા તમને મળી છે એ ઇસ્યુ થશે. તો આના લીધે જે ક્રમિક ભરતી છે એ નવથી બારની જે ભરતી પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે, અને ત્યારબાદ જે કામગીરી છે એ નવથી બારમાં એક જે શાળાઓ છે ગ્રાન્ટેડ શાળાઓ એની કામગીરી બાકી રહેશે, એ પણ એક અઠવાડિયામાં પૂર્ણ થશે. એટલે કે જૂન સુધી આ જે પણ કામગીરી છે નવથી બારની પૂર્ણ થશે. તો આ રીતે ક્રમિક ભરતીમાં જે નવથી બારની કામગીરી પૂર્ણ થશે અને એકથી પાંચની ભરતી પ્રક્રિયા ચાલુ છે, છથી આઠની પણ ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહી છે. તમે જે ક્રમિક ભરતીનું વિચારતા હતા તો એ પ્રમાણે અત્યારે કામગીરી થઈ રહી છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો ક્રમિક ભરતી બાબતે નિશ્ચિંત રહેજો. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. સાથે આવા વીડિયો વારંવાર મળતા રહે એના માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો આપ સૌનો આભાર, thank you very much.